મેં તમને જેમ કીધું એમ બેન કે હિરેનભાઈ ડાભી છે, એમનો એક નગરપાલિકામાં જાહેરાતનો કોન્ટ્રાક્ટ છે.
ઓકે.
જો હું કહું એમ તમે નહીં કરો તો જાહેરાતનો કોન્ટ્રાક્ટ રદ કરી દઈશ. પછી જે સામાન્ય લોકો કે નોકરી કરતા હોય સંસ્થામાં, નગરપાલિકા હોય, માર્કેટિંગ યાર્ડ હોય, ત્યાંથી એમને અકાલપટ્ટી કરવામાં આવે.
હમ
એટલે રોજગાર સુધી, ધંધા સુધી, કે પછી ચાલો કે કોઈ વ્યક્તિ વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાયેલા છે, એમના પરિવારમાંથી કોઈ ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદાર હોય તો એમના દ્વારા એને પ્રેશર કરવામાં આવે, ભાઈ તમારા દીકરાને, તમારા પૌત્રને, તમારા પુત્રને કયો કે આ લોકોના સાથે સમર્થન ન આપે. એટલે આ પ્રકારની હેરાનગતિ, મને કોઈ હેરાનગતિથી મને કઈ ફેરક નથી પડતો.
હમ હમ.
મેં તો જેમ કીધું એમ હમણાં જ જિલ્લા પોલીસ વડાને મારી દહેશતની અરજી કરી છે. હું તો મારું કાયદાકીય રીતે બધું ચાલુ જ છે અને હું આના દબાણથી વશ થવાનો નથી. 5 વર્ષથી લડાઈ ચાલુ છે અને હજી લડાઈ ચાલુ જ રાખવાની છે. અમારો તોડ એક જ છે કે કા અમારું આ ભૂતકાળમાં જેમ હત્યા થતી વિનુભાઈ સિંગાડા, નિલેશભાઈ રિયાણી, એમ હત્યા કરી નાખે તો અમારો ઉકેલ છે. બાકી અમારો ઉકેલ આવી ફરિયાદોથી કે ધમકીથી અમે ડરવાનું નથી.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News. હું છું હંસિની. gondal છેલ્લા ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવેલું છે અને હવે ક્યાંક વીએચપી એટલે કે વિશ્વ હિન્દુ પરિષદના જે Piyush Radadiya હતા એમણે અચાનક જ રાજીનામું આપી દીધું હતું. આજે આ જ વિષયને લઈને વિસ્તારપૂર્વક વાત કરવી છે અને મારી સાથે અત્યારે હાલ પિયુષભાઈ પોતે જોડાયા છે. પિયુષભાઈ, સૌથી પહેલા તો તમે રાજીનામું આપ્યું, પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja સામે પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. અચાનક કેમ રાજીનામું આપ્યું છે અને કેમ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaને લઈને પણ તમારા દ્વારા જે વાત કહેવામાં આવી છે એને તમારી પાસેથી સમજવી છે. જી.
મારી નિમણૂક માર્ચ મહિનામાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે થઈ. એનું કારણ પણ એવું હતું કે જે પૂર્વ અધ્યક્ષ હતા એ એકદમ ગંભીર બીમારીમાં આવી ગયા હતા અને ઘણા સમયથી બેડ રેસ્ટ હતા.
હમ. જી.
એટલે એ આમ જોવા જઈએ તો જે મારું નામ જેને રિકમેન્ડ કર્યું હતું ધર્મેન્દ્રભાઈ રાજાણી અને હિરેનભાઈ ડાભી, એ 2021થી મને કહેતા હતા કે તમે આમાં જોઈન કરો, જોઈન કરો, પણ મારા એક ધંધાકીય વ્યસ્તતાને લીધે હું જોઈન કરી શકતો ન હતો.
હમ હમ હમ
પણ છેલ્લે જ્યારે મને એવું લાગ્યું કે હવે અહીંયા કોઈ છે નહીં અને અત્યારે હિન્દુ ધર્મના તહેવારો આવે છે તો ખાલી અધ્યક્ષનું પદ ખાલી હોય તો એ યોગ્ય નથી, એટલે મેં જોઈન કર્યું.
હમ
તે દિવસથી જ આ લોકોને ગમતું ન હતું, કારણ કે ગોંડલની પરિસ્થિતિ જ એવી છે કે મિર્ઝાપુર એટલે મિર્ઝાપુર, એ મિર્ઝાપુરની વ્યાખ્યા એટલે આપીએ છીએ કે સરમુખત્યારશાહી છે.
હમ હમ
માત્ર રાજકીય હરીફ નહીં, સામાજિક હરીફ હોય, આવી સામાજિક સંસ્થા હોય, સહકારી સંસ્થા હોય કે કોઈ પણ, પોતાને ગમતા માણસો આવવા જોઈએ, પોતાને ગમતા લોકો આવવા જોઈએ.
હમ
પછી એ લોકો ભલે કોઈ પણ કાર્ય કરતા હોય, હિન્દુ ધર્મનું કરતા હોય કે ગમે એ કાર્ય કરતા હોય. એટલે તે દિવસથી હેરાનગતિ ચાલુ થઈ ગઈ હતી. હનુમાન જયંતિમાં ઘણા વર્ષોથી અહીંયા શોભાયાત્રા નીકળે છે, જે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના નેજા હેઠળ નીકળે છે. એ શોભાયાત્રામાં પણ આ લોકો જ્યારે આમંત્રણ આપવા માટે ગયા ત્યારે પણ વ્યક્તિગત વિરોધ કર્યો કે પિયુષ આવશે તો હું નહીં આવું. હવે તમે જુઓ, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ છે એ ન આવવા જોઈએ તો પૂર્વ ધારાસભ્યનું પરિવાર અને પૂર્વ ધારાસભ્ય આવે.
હમ
હવે આ તો કઈ રીતનો ન્યાય કહેવાય?
હમ
એટલે ત્યારે પણ જ્યારે હિરેનભાઈ ડાભીનું નગરપાલિકામાં એક હોર્ડિંગનો કોન્ટ્રાક્ટ છે, એ હોર્ડિંગના કોન્ટ્રાક્ટને પણ રદ કરવાનું કામ કાવતરું ચાલુ કર્યું હતું. ધર્મેન્દ્રભાઈ રાજાણી જે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદથી બે પેઢીથી જોડાયેલા છે, એમને પણ એવું કીધું કે તમને કોઈ બીજા વ્યક્તિ મળતા નથી કે તમે આ વ્યક્તિને ઇન્વોલ્વ કરો છો. તો આમાં એ વ્યક્તિ કે એ મુજબ આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ચાલવાનું. તેમ છતાં પણ રેલીનું સફળતાપૂર્વક આયોજન થયું, લોકો જોડાયા, બહુ સફળતાપૂર્વક રેલી નીકળી. એટલે ત્યારથી જ એમને આ ખટકતું હતું. અને ત્યાર પછી જે લોકો હોદ્દેદારો હોય, સમિતિમાં જોડાયેલા હોય, એ લોકોને પરિવારમાંથી ધંધાકીય રીતે કે રાજકીય રીતે હેરાનગતિ કરવાનું ચાલુ હતું. આ હેરાનગતિ અટકી નહીં એટલે મારી ઉપર 5 ગુના દાખલ કર્યા ખોટા, એમાંથી બહાર આવી ગયા.
હમ
તેમ છતાં પણ આ અટકતું નથી અને લોકોને બહુ હેરાનગતિ થતી હતી મારી સાથે જોડાયેલા.
હમ
એટલે મેં કીધું કે હવે પદ ઉપર રહીને કાર્ય કરવું એના કરતા તો એવું જરૂરી તો નથી કે પદ ઉપર હોય તો જ આ કાર્ય થઈ શકે હિન્દુત્વનું, વગર પદ ઉપર પણ કામ કરી શકાય ને.
હમ
અને મારા રહેવાથી જો કોઈ હેરાનગતિ થતી હોય તો એ છોડી દેવું જોઈએ અને એ લોકોને શાંતિ થઈ જતી હોય તો મારે પદ ઉપર એવું મને યોગ્ય લાગ્યું નહીં, એટલે મેં રાજીનામું આપી દીધું.
હમ પિયુષભાઈ, તો તમે ક્યાંક ઉલ્લેખ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaનો કર્યો હતો, એમના ત્રાસની પણ ક્યાંક વાત કરવામાં આવી હતી, એને પણ વિગતે સમજવું છે કે કેમ આક્ષેપો તેમના ઉપર પણ મૂકવામાં આવ્યા હતા?
દરેક બાબતમાં બેન તમે 6 મહિનાથી જોવો, રાજકુમાર જાટ હોય, દેવ સાટોડિયા હોય, બન્ની ગજેરા હોય, હું હોય કે વિશ્વ હિન્દુ પરિષદ હોય, કેમ એક જ વ્યક્તિનું નામ આવે? અહીંયા સરમુખત્યારશાહી છે, એક જ વ્યક્તિને ગમતું કાર્ય કરવાનું તો તમને કઈ વાંધો ન આવે. અલ્પેશ કથિરિયા જેવા સક્ષમ વ્યક્તિ ગામમાં આવતા હોય અને એને પણ જો આવા લોકો કાળા વાવટા ફરકાવી અને ગાડીઓ તોડી નાખતા હોય તો એક જ વ્યક્તિને ગુંડાગીરી સરમુખત્યારશાહી છે, એટલે એનું જ નામ આવે ને, બીજા કોઈ વ્યક્તિનું નામ શું કામ આવે? જે લોકોને કઈ લેના દેના નથી એનું નામ કોઈ શા માટે લે?
પિયુષભાઈ, ખાસ કરીને વધુ એક સવાલ એ પણ છે કે આની પહેલા પણ gondal ખૂબ જ ચર્ચામાં આવ્યું હતું. તમે પોતે બોલી રહ્યા છો કે gondal એ હવે ક્યાંક મિર્ઝાપુર બનતું એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા બધા છેલ્લા ઘણા સમયથી મુદ્દાઓ ચાલી રહ્યા છે ગોંડલમાં. એ વિષયને લઈને તમારું શું માનવું છે કે કેમ અચાનક જ ત્યાં આવી રીતે કાયદો વ્યવસ્થા કથળી રહી છે? સીધા સવાલો છે તે ઘણા બધા લોકો ઉપર ઊભા થઈ રહ્યા છે, ત્યાંના કાયદો વ્યવસ્થા, ત્યાંની પોલીસ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. તમારું શું માનવું છે?
અત્યાર સુધી બેન એનો ભૂતકાળ ગોંડલનો કેવો રહ્યો છે કે જે રાજકીય હરીફો હોય એને હેરાનગતિ થતી હતી, પરંતુ છેલ્લા 6 એક મહિનાથી જે લોકોને કાંઈ રાજકારણ સાથે લેવા દેવા નથી, રાજકુમાર જાટ અને એમના પિતા રતનલાલ જાટથી આ ચાલુ થયું છે.
હમ હમ
એટલે એક લેવલ એવું થઈ ગયું છે કે હું જ છું, મારા સિવાય કોઈ છે નહીં, હું કાયદાથી પર છું, બંધારણથી પર છું, એટલે ત્યારથી નાના માણસોની હેરાનગતિ જ્યારથી ચાલુ થઈ ત્યારથી બધું મીડિયામાં ચમકવા માંડ્યું છે. અને મીડિયાનો ધન્યવાદ દઉં છું કે મીડિયા તો અમારા અવાજ અને નાના માણસોનો અવાજ બને છે. બાકી તો આ પરંપરા તો ચાલુ જ છે, પણ પહેલા શું હતું કે જે લોકો રાજકીય રીતે નડતા હતા એવા લોકોને હેરાનગતિ હતી. હવે કોઈ પણ લેવલે મને ગમે એવું જ કામ થવું જોઈએ, પછી સહકારી આગેવાન હોય, સામાજિક આગેવાન હોય, રાજકીય હોય કે કોઈ આવી હિન્દુ ધર્મની સંસ્થા સાથે જોડાયેલા હોય. બેન, પરાકાષ્ઠા તો એ છે કે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા છે. ભારતીય જનતા પાર્ટીનું મૂળ જ સંઘ સાથે જોડાયેલું છે, સંઘ સાથે વિશ્વ હિન્દુ પરિષદ કામ કરે છે. જો આવી સંસ્થામાં પણ આ વ્યક્તિનું વ્યક્તિગત વિરોધ અને આટલી કિન્નાખોરીની ઇન્ટરફિયર હોય તો પછી બીજી બાબતમાં તો તમારે વિચારવાનું કશું હોય જ નહીં. આ વ્યક્તિને કોઈનો ડર નથી, બંધારણનો નથી, નથી પાર્ટીનો ડર, નથી સંઘનો ડર. એટલે પોતાને ગમતી કૃત્ય થાય, પોતાની વાહવાહી થાય, પોતાનું સન્માન થાય અને પોતાને ગમતા લોકો જ આવા સામાજિક કાર્યક્રમો અને હિન્દુત્વના કાર્યક્રમમાં પણ આવે, આવું તો કેવી રીતે ચાલે?
પિયુષભાઈ, હવે તો આગામી દિવસોમાં તમારા દ્વારા આ વિષયને લઈને કોઈ પગલાં ભરવામાં આવશે ખરી? કારણ કે મિર્ઝાપુર કહેવામાં આવી રહ્યું છે ગોંડલને, ઘણી બધી ઘટનાઓ સામે આવી રહી છે, ઘણા બધા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને ઘણા બધા લોકો આના સામે અત્યારે હાલ સ્ટેન્ડ લઈ રહ્યા છે કે આવું હવે ચલાવી લેવામાં નહીં આવે. તમે જે સંસ્થા સાથે જોડાયેલા હતા ત્યાંથી તમે રાજીનામું આપી દીધું છે, એટલે હવે તમે ક્યાંક ગોંડલના એક સામાન્ય વ્યક્તિ થઈ ગયા, તો તમારા દ્વારા હવે ક્યાંક આગામી દિવસોમાં કોઈ એવી વસ્તુ કરવામાં આવશે જેથી કરીને કાયદો અને વ્યવસ્થાને લઈને જે સવાલો ઊભા થઈ રહ્યા છે એમાં કદાચ કોઈ ફરક પડે, અથવા તો પછી જે ગોંડલની અત્યારની પરિસ્થિતિ થઈ રહી છે એમાં પણ કોઈ બદલાવ આવે?
ઇવન ભૂતકાળમાં પણ મેં પીએમઓ સુધીના પત્ર લખીને ફરિયાદ કરેલી છે. નામદાર ગોંડલની કોર્ટ છે એમાં પણ અરજીઓ મારી પેન્ડિંગ છે. અને નજીકના ભવિષ્યમાં જો આનું નિરાકરણ નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદના ગુજરાતના અધ્યક્ષ, સંઘના ગુજરાતના કાર્યવાહકથી લઈને મોહન ભાગવત સરસંઘ ચાલક સુધી મારી વાતને હું રજૂ કરવાનો છું.
બિલકુલ.
અને અમારા જે સતત પ્રયત્નો છે એ તો ચાલુ જ રાખવાના છે. ગોંડલમાં અમારા જેવા 5-7 લોકો જ બોલે છે અને જો અમે નહીં બોલીએ તો કોણ બોલશે? ગોંડલનો અવાજ કોણ બનશે? એટલે સંસ્થા હોય કે સાથે કે ન હોય, પણ મીડિયા અને લોકોનું સમર્થન છે. એટલે આ જે લડાઈ છે એ બેન ચાલુ જ રાખવાની છે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી.
પિયુષભાઈ, ખાસ કરીને તમે જે રાજીનામું આપ્યું હતું એની અંદર એવું પણ લખવામાં આવ્યું હતું કે અમને લોકોને માનસિક રીતે પણ ખૂબ હેરાન કરવામાં આવી રહ્યા છે, તો એટલે ખરેખર તમને માનસિક રીતે હેરાન કરવામાં આવ્યા છે એ વાત કદાચ આપણે માની લઈએ, પણ એ લોકો દ્વારા શું કરવામાં આવતું હતું મારે એ પણ જાણવું છે.
મેં તમને જેમ કીધું એમ બેન કે હિરેનભાઈ ડાભી છે, એમનો એક નગરપાલિકામાં જાહેરાતનો કોન્ટ્રાક્ટ છે.
ઓકે.
જો હું કહું એમ તમે નહીં કરો તો જાહેરાતનો કોન્ટ્રાક્ટ રદ કરી દઈશ.
પછી જે સામાન્ય લોકો કે નોકરી કરતા હોય સંસ્થામાં, નગરપાલિકા હોય, માર્કેટિંગ યાર્ડ હોય, ત્યાંથી એમને હકાલપટ્ટી કરવામાં આવે. એટલે રોજગાર સુધી, ધંધા સુધી, કે પછી ચાલો કે કોઈ વ્યક્તિ વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાયેલા છે, એમના પરિવારમાંથી કોઈ ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદાર હોય તો એમના દ્વારા એને પ્રેશર કરવામાં આવે, ભાઈ તમારા દીકરાને, તમારા પૌત્રને, તમારા પુત્રને કયો કે આ લોકોને સાથે સમર્થન ન આપે. એટલે આ પ્રકારની હેરાનગતિ, મને કોઈ હેરાનગતિથી મને કઈ ફેર જ નથી પડતો. મેં તો જેમ કીધું એમ હમણાં જિલ્લા પોલીસ વડાને મારી દેશની અરજી કરી છે. હું તો મારું કાયદાકીય રીતે બધું ચાલુ જ છે અને હું આના દબાણથી વશ થવાનો નથી. 5 વર્ષથી લડાઈ ચાલુ છે અને હજી લડાઈ ચાલુ જ રાખવાની છે. અમારો તોડ એક જ છે કે કા અમારું આ ભૂતકાળમાં જેમ હત્યા થતી વિનુભાઈ સિંગાડા, નિલેશભાઈ રિયાણી, એમ હત્યા કરી નાખે તો અમારો ઉકેલ છે. બાકી અમારો ઉકેલ આવી ફરિયાદોથી કે ધમકીથી અમે ડરવાનું નથી.
જી પિયુષભાઈ, હવે જોવાનું રહેશે કે આગળના દિવસોમાં શું થાય છે, કારણ કે જ્યારથી તમે રાજીનામું આપ્યું છે ત્યારથી રાજકીય વર્તુળોમાં પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાએ જોર પકડ્યું છે કે કેમ અચાનક રાજીનામું આપવામાં આવ્યું હતું. તમારા દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે jayrajsinh jadeja ઉપર ખાસ કરીને કે ક્યાંક ત્રાસ આપવામાં આવતો હતો માનસિક રીતે. અત્યારે પણ તમારા દ્વારા જે વાત કહેવામાં આવી છે એને લઈને હવે જોવાનું રહેશે કે શું ખુલાસા થાય છે. પિયુષભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.